પોરબંદરમાં આજથી ગણેશ ચતુર્થીના ઉત્સવનો પ્રારંભ થયો છે, ત્યારે શહેરમાં નાના મોટા મળી 500 સ્થળોએ ગણેશજીના પંડાલ ઊભા કરવામાં આવ્યા છે. આજે ગણેશજીનું વાજતે ગાજતે સ્વાગત કરી સ્થાપના કરવામાં આવી છે અને આ ઉત્સવને લઈને આયોજકોમાં અનેરો જ ઉત્સાહ જોવા મળે છે. પોરબંદરમાં આજે ગણેશ ચતુર્થીના દિવસે ગણેશોત્સવનો પ્રારંભ થયો છે, ત્યારે શહેરમાં નાના મોટા મળી 500થી વધુ સ્થળોએ ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. પંડાલના આયોજકો અગાઉ જ ગણેશજીની મૂર્તિની સ્થાપનાની જગ્યાએ મંડપ તેમજ સિંહાસન વગેરે મૂકી પંડાલો લાવવામાં લાગી ગયા હતા. ગણેશોત્સવ શરૂ થયા જ આજથી દરરોજ રાત્રિના સમયે પંડાલોમાં વિવિધ દર્શન નિહાળવા શહેરીજનો બહોળી સંખ્યામાં ઉમટી પડશે. આ ઉપરાંત ઘરે પણ લોકો ગણેશજીની મૂર્તિને લાવીને પૂજા અર્ચના કરી રહ્યા છે. પંડાલોમાં આયોજકો દ્વારા દરરોજ વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવશે. તો ખારવાવાડ સહિતના વિસ્તારમાં તો અવનવી પ્રતિમાઓનું સ્થાપન થયું છે અને ગણેશ પંડાલો ખાતે વિવિધ થીમ પર ડેકોરેશન કરવામાં આવ્યા છે અને શહેરમાં આવેલા વિવિધ ગણેશ મંદિરોએ પણ ભક્તોની ભીડ જામી છે.